અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Surat શહેરમાં સાયબર ગઠિયાના કેસોમાં સતત વધારો થતો જાય છે, ત્યારે લાલગેટ પોલીસ સ્ટેશનની ટીમે એક એવી સાયબર છેતરપિંડીનો ભાંડો ફોડ્યો છે કે જેમાં ગોવા નિવાસી અને બે મિત્રોએ મળીને વીસથી વધુ ઠગાઈઓ માટે નકલી બેંક એકાઉન્ટોનો ઉપયોગ કર્યો હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ કુલ તેર અલગ અલગ બેંકોના એકાઉન્ટ ખોલાવ્યા અને બે કરોડ પંચોતેર લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન માત્ર પિસ્તાલીસ દિવસમાં કર્યું હોવાનું સામે આવ્યું છે. આ મામલે લાલગેટ પોલીસે પ્રિયાંક ઇન્દ્રવદન પટેલ નામના યુવકની ધરપકડ કરી છે. પોલીસે પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે આરોપી પ્રિયાંક અને ગોવા ખાતે રહેતા પ્રકાશ ઠક્કર એકબીજાના જૂના મિત્ર છે. હાલમાં પ્રકાશ ગોવામાં કોઈ ઓફિસમાં નોકરી કરે છે. તેણે પ્રિયાંકને પૈસાની જરૂરિયાતનું બહાનું આપી તેના નામે બેંક એકાઉન્ટ ખોલાવવાનું કહ્યું હતું. દરેક ખાતા માટે રૂપિયા વીસથી પચીસ હજાર આપવાનો વાયદો કર્યો હતો. પ્રિયાંક પાસેથી એકાઉન્ટના દસ્તાવેજો, પાસબુક, ચેકબુક અને ડેબિટ કાર્ડ મંગાવી અને તમામ પ્રમાણભૂત દસ્તાવેજો કુરિયર દ્વારા ગોવા મોકલતો હતો. આરોપી પ્રકાશ ઠક્કર આ એકાઉન્ટોનો ઉપયોગ સાયબર ફ્રોડમાં થતી રકમ ટ્રાન્ઝેક્શન ટ્રાન્સફર કરવા માટે કરતો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી પ્રિયાંકે અત્યાર સુધીમાં કુલ તેર અલગ અલગ બેંકોના ખાતા ખોલાવ્યા છે અને તે દરેક ખાતાની પાસબુક, ડેબિટ કાર્ડ અને સંબંધિત સિમ કાર્ડ પણ ગોવા મોકલતો હતો કે જેથી મોબાઈલ બેન્કિંગ ચલાવી શકાય. સદર એકાઉન્ટ્સમાંથી પિસ્તાલીસ દિવસમાં જ કુલ એકસો ને સોળ ટ્રાન્ઝેક્શન થઈ ચૂકી છે કે જેની કુલ રકમ રૂપિયા બે કરોડ પંચોતેર લાખ જેટલી થાય છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.